નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જેબી પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગોતા રાણીપ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપમાં સીલીન્ડ્રીકલ સપાટીનું ફાઇલિંગ કરવું તે વિશે આપને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. હેતુ: સીલીન્ડ્રીકલ સપાટીઓનું ફાઇલિંગ કરવું. એના માટે મટીરિયલ જોઈએ છે એમએસ રાઉન્ડ બાર, ડાયામીટર વીસ બાય એંસી એમએમ. એના માટે જોબ માટે સ્કિલ છે સ્ક્વેરનેસ, માર્કિંગ, પંચિંગ, જોબને બેન્ચ વાઇસમાં હોલ્ડિંગ કરવો, ફાઇલિંગ, ફિનિશિંગ અને ચેકિંગ. સાવચેતીઓ: તો સીલીન્ડ્રીકલ સપાટીની અંદર સાવચેતીમાં ફાઇલિંગ, સ્ક્વેરનેસ માટે હેન્ડલ વગરની ફાઇલનો ઉપયોગ કરવો નહીં. પછી માર્કિંગ કરતી વખતે પરફેક્ટ માર્કિંગ થાય ડ્રોઈંગ પ્રમાણે તેનું ધ્યાન રાખવું. ફિનિશિંગ કરતી વખતે પણ હેન્ડલ વગરની ફાઇલનો ઉપયોગ કરવો નહીં. હવે આપણે સીલીન્ડ્રીકલ સપાટીનું પ્રેક્ટિકલ વિશે જોઈશું. સીલીન્ડ્રીકલ સપાટીનું ફાઇલિંગ કરવા માટે આપણે સૌપ્રથમ એમએસ રાઉન્ડ બાર જે ડાયામીટર તે ચેક કરી લઈશું સ્ટીલ રોલની મદદથી અને પછી તેની સપાટીને આપણે ફાઇલિંગ કરીશું. મટીરિયલની બંને ફેસ સરફેસને આપણે આ રીતે ફાઇલિંગ કરી અને પંચોતેર એમએમની સાઇઝ પ્રમાણે ડ્રોઈંગમાં બતાવ્યા પ્રમાણે સ્ક્વેરનેસમાં તૈયાર કરીશું અને માર્કિંગ કરી અને અઢાર એમએમના ડાયામીટરનું આપણે માર્કિંગ કરી અને હવે સરફેસ ફિનિશિંગ કરીશું. જોબને આ રીતે બેન્ચ વાઇસની અંદર ફિટ કરી અને બસ્ટર ફાઇલની મદદથી આપણે એનું રેડિયસ ફાઇલિંગ કરીશું.
આ રીતે આપણે રાઉન્ડ બારની સરફેસ સપાટીને ફાઇલિંગ કરી અને તૈયાર કરેલ છે. આ રીતે આપણે જોબનો વર્નિયરની મદદથી જોબનો ડાયામીટર અને એની લંબાઈ ચેક કરેલ છે અને ચેક કરી તૈયાર કરેલ છે. આ રીતે આપણે રાઉન્ડ બાર સિલિન્ડર જોબની ઉપરની સપાટી સરફેસ ફિનિશિંગ કરીશું અને જોબ પૂર્ણ કરીશું. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે, તો આશા રાખું છું કે વર્કશોપની અંદર તેનો તમે ઉપયોગ કરશો. આભાર.